Hello friends, welcome to the my YouTube channel. તો આજે આપણે ટેસ્ટી એવા મીઠા એવા sata બનાવીશું, એટલે કે પાટણના પ્રખ્યાત Devda બનાવીશું. તો જો વિડીયો ચાલુ કરતાં પહેલાં તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી જઈને નીચે આપેલા બેલ આઇકન પર ક્લિક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો એકદમ સોફ્ટ એવા સાટાની રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો અહીં મેં એક બાઉલ લીધેલ છે, તેમાં એક ગ્લાસ પાણી લીધેલ છે. હવે પાણીમાં આપણે એક વાટકો ખાંડ ઉમેરી દઈશું. તો ખાંડને સારી રીતે ઓગળવા માટે મૂકી દઈશું. તો થોડીવાર પછી તમે જોઈ શકો છો ખાંડ સારી રીતે ઓગળી ગઈ છે, એટલે કે ગળ્યું પાણી તૈયાર થયું છે. તો હવે અહીં આપણે મેંદાનો લોટ લીધેલ છે. તો મેં પાંચસો ગ્રામ મેંદો લીધેલ છે, તેમાં અડધી ચમચી ખાવાનો જે સોડા આવે છે, એટલે કે સાજીના ફૂલ આવે તે ઉમેરીશું. ત્યાર પછી અહીં આપણે ઘીનું મોણ આપવાનું છે, તો ત્રણ મોટી ચમચી ઘી ઉમેરીશું. ઘી ઉમેરવાથી sata છે તે એકદમ સોફ્ટ એવા બને છે. તો હાથની મદદથી સારી રીતે તેને મિક્સ કરી દઈશું. તો આપણું મોણ અપાઈને બિલકુલથી રેડી છે. તો આ રીતે મુઠ્ઠી વાળો તો લોટ વળે તે રીતે આપણે મોણ આપીને રેડી કરીશું. તો હવે આપણે જે ગળ્યું પાણી રાખ્યું છે તે ઉમેરતા જઈશું અને લોટ બાંધીને રેડી કરીશું. તો હાથની મદદથી આપણે બિલકુલ ગળ્યો એવો લોટ બાંધીને તૈયાર કરવાનો છે. તો હવે આપણો લોટ છે તે બંધાઈને રેડી છે. તો પાંચ મિનિટ રેસ્ટ આપીશું. પાંચ મિનિટ પછી હવે અહીં આપણે જે રીતે ભાખરી બનાવીએ છીએ તે રીતે મેં મેંદાના લોટની ભાખરી બનાવીને રેડી કરી છે. તો હવે આ રીતે આપણે નાના નાના ગોળ રાઉન્ડમાં sata બનાવીને રેડી કરીશું. તો આપણા sata રેડી છે. તો હવે આપણે સ્પૂનની મદદથી આ રીતે તેમાં હોલ પાડીશું, જેથી sata છે તે ફૂલે નહીં અને એકદમ સરસ બને. તો હવે એક કડાઈ લઈશું, તેમાં તેલ મૂકીશું. તેલ સારી રીતે ગરમ થાય પછી આપણા જે sata છે તે ઉમેરીશું. તો ગેસને એકદમ ધીમી આંચ પર જ રાખવાનો છે. આ રીતનું ધીમું ધીમું તેલ આવે ત્યાં આપણે તેમાં ઉમેરી દઈશું અને ધીમા તાપ પર જ તેને સારી રીતે તળાવા દઈશું. તો એકદમ બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તેને તેલમાં રહેવા દઈશું.
તો જેમ બનતા જાય તેમ આમાં તેમાં ઉમેરતા જઈશું અને તેને તળાવવા દઈશું. તો સાઈડમાં ત્યાં સુધીમાં ખાંડની ચાસણી લઈશું. તો તે માટે અહીં એક વાટકો ખાંડ લીધેલ છે. ખાંડમાં પાણી ઉમેરવાનું છે. તો જેટલી આપણી ખાંડ છે તે પલળે તેટલું પાણી ઉમેરીશું. હવે તેને સારી રીતે મિક્સ કરીશું. તો ગેસની ધીમી આંચ પર આપણે સાઈડમાં ચાસણી લાવવા માટે મૂકી દઈશું. તો જોઈ શકો છો, ધીમે ધીમે ચાસણી આવવા લાગી છે અને સાઈડમાં આપણા જે sata છે તે પણ તળાઈ રહ્યા છે. તો બિલકુલ તળાઈને બ્રાઉન કલરના રેડી છે. તો તેલમાંથી બહાર કાઢી લઈશું. તો સ્પેશિયલ એવી મીઠાઈ આપણા sata બનીને રેડી થવાના છે. તો વિડીયોને બિલકુલ સ્કીપ ના કરતા. તો હવે આપણી ચાસણી છે તે પણ એકદમ સારી રીતે આવી ગઈ છે. તો અહીં આપણે બે તારની ચાસણી લેવાની છે. તમે જોઈ શકો છો, એકદમ ઘટ એવી ચાસણી બનીને રેડી છે. તો હવે આપણે જે sata તળાઈને તૈયાર કર્યા છે તેના પર ચાસણી ઉમેરી દઈશું. તો બધી જ ચાસણી આ રીતે આપણે sata પર ઉમેરી દઈશું અને તે સારી રીતે મિક્સ કરી દઈશું, જેથી ચાસણી છે તે સાટાના અંદરના ભાગ સુધી પહોંચી જાય. તો અહીં આપણે સ્પૂનની મદદથી જે હોલ પાડ્યા છે તેના મદદથી ચાસણી આખા સાટામાં સારી રીતે લાગી જશે. તો થોડી વાર માટે રહેવા દઈશું. થોડી વાર પછી હવે આપણે તેને હલાવ્યા કરીશું. તો આપણી ખાંડ છે તે બિલકુલ ઠંડી થઈ અને એકદમ sata ઉપર જે ચાસણીનો ભાગ છે તે લાગી જશે. તો હવે તમે જોઈ શકો છો, ખાંડ ઠંડી થઈ ગઈ છે, sata બિલકુલથી બનીને રેડી છે. તો એકદમ ટેસ્ટી અને રક્ષાબંધન પર ચાલે તેવા, મીઠાઈમાં ચાલે તેવા sata એટલે કે પાટણના Devda બનીને રેડી છે. તો તમને રેસીપી કેવી લાગી તે કોમેન્ટ કરો અને મારી ચેનલ ખુશી કુકિંગને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી મારા અવનવા વિડીયોઝ તમને મળી રહે. તો ફટાફટથી જઈને નીચે આપેલા બેલ આઇકન પર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching my video.